રૂમમાં ચિઠ્ઠી મારી છે, આ રૂમ કોઈએ ખોલવો નહીં. પરીક્ષિતે રૂમ ખોલ્યો છે. ટંક જોયો, પેટી જોઈ અને પેટીમાં પણ ચબરખી મારી છે, આ પેટી કોઈએ ખોલવી નહીં. એટલે પેટી ખોલી છે, એમાં મુગટ જોયો, મુગટમાં પણ ચિઠ્ઠી લખેલી છે અને એમાં પણ ચિઠ્ઠીમાં લખેલું છે, આ મુગટ કોઈએ પહેરવો નહીં. પરીક્ષિતે વિચાર ન કર્યો અને અધર્મનો મુગટ જ્યાં માથા ઉપર ધારણ કર્યો ને એટલે કલીએ તરત સુવર્ણમાં પ્રવેશ કરી લીધો છે. અને રોજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ગાયોની, બ્રાહ્મણોની અને ધર્મની રક્ષા કરવા વાળો પરીક્ષિત આજે મૃગિયા રમવાની હિંસા કરવાની, મૃગિયા રમવા માટેની ઈચ્છા થઈ છે. માથા ઉપર અધર્મનો મુગટ ધારણ કર્યો છે અને તરત મૃગિયા રમવાની ઈચ્છા થઈ એટલે મૃગની પાછળ બરોબર મધ વચ્ચે જંગલના ગાઢ જંગલમાં એ મૃગની પાછળ જતો રહ્યો છે. મધ્યાહનનો સમય થયો, અરે બપોર થઈ ગઈ, પાછળ દોડે છે. તરસે અને ભૂખે પીડાયેલો પરીક્ષિત ગાઢ જંગલમાં એક આશ્રમ છે અને એ આશ્રમમાં શ્રમિક ઋષિનો આશ્રમ છે અને એ શ્રમિક ઋષિ એ ધ્યાનમાં બેઠા છે, ભજનમાં બેઠા છે. અને ભજન છે ને એ દેખાડવાની વસ્તુ નથી, યાદ રાખજો. ઘણા આમ બસમાં નીકળે તોય અરે ભજન એ દેખાડવાની વસ્તુ નથી. ભજન ડોંગરેજી બાપા એમ કહે છે કે ભજન છે ને એ પોતાનું ભજન વધારો. ખરેખર નિયમ એવો હતો કે ત્રણ વખત ભજન કરો અને એક વખત ભોજન કરો, ત્રણ વખત સ્નાન કરો અને એક વખત ભોજન કરો. આપણે ઊંધું કરી નાખ્યું, ત્રણ વખત ભોજન કરીએ અને એક વખત સ્નાન કરીને એક વખત સવારમાં ઈ માળા ફેરવે. પણ કઈ રીતે ખબર? ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ. હરખો શબ્દ નો સંભળાય અને શબ્દ દોષ તો બહુ લાગે છે. અમને ગુરુજી સોલા ભાગવત વિદ્યાપીઠમાં પોપટ બાપુ અમને ગુરુજી કહેતા કે સર્ગ વિસર્ગ ભાર્યા ઇતિ રક્ષતુ, ભાર્યા ઇતિ ભક્ષતુ. સર્ગ અને વિસર્ગની બહુ ઉપમા છે. અને સંસ્કૃતના શ્લોકમાં તો એક માથે બિંદી આવે અને એ બિંદીને બોલવામાં જો મિસ્ટેક થઈ હોય ને તો અનર્થ, અર્થનો અનર્થ થાય. વિસર્ગ એટલે કે શબ્દની અક્ષરની પાછળ બે મીંડા આવે, ન હોય એની પડખે બે મીંડા ટપકા આવે, ઈ હ બોલવાનું હોય, ન હ. એનો અર્થઘટન જીતુભાઈ કાંઈક નોખું કનુ બાપુ થતું હોય.
એટલે ભાગવત છે એ શ્લોકોનો ગ્રંથ છે. અઢાર હજાર શ્લોક શોક ન પમાડે ને એ રીતે આ શ્લોકમયી કથા કરવાનો આ ગ્રંથ છે. અહીંયા શ્રમિક ઋષિ ભજનમાં લાગ્યા છે અને એટલા બધા ભજનમાં ધ્યાન, ધારણા અને સમાધિ ધ્યાન રાખે અને પછી તમે ધ્યાન ધરો નહીં કાંઈ વાંધો નહીં, પણ ધ્યાન રાખજો કે મારાથી કાંઈ પાપ ન થઈ જાય. ધ્યાનમાં ન રાખશો કે આણે મારો આણે મને દુઃખમાં સહકાર નથી આપ્યો, આનો સુખ આ મારો સુખનો સમય આવે ને ત્યારે મારે આને દુઃખમાં સહકાર નથી. ધ્યાનમાં નથી રાખવાનું, ધ્યાન રાખો. ધ્યાન લાગે પછી ધારણા ધારણા બંધાઈ જાહે અને ધારણા બંધાઈ જાય પછી તમને આપોઆપ સમાધિ લાગી જશે. અને સમાધિ લાગ્યા પછી તમારે સમાધિ લગાડવી પડશે નહીં, આપોઆપ તાર લાગી જાહે. અને તાર લાગી જાહે ને પછી આ જગતના સઘળા વૈભવો એ તમને તુચ્છ લાગશે. અહીંયા શ્રમિક ઋષિને સમાધિ લાગી છે, સમાધિસ્થ છે. અને આ બાજુ પરીક્ષિતને તરસ લાગેલી, ભૂખ લાગેલી, એટલે એને એમ થયું કે આ શ્રમિક ઋષિ ઢોંગ કરે છે. તો અહીંયા એક આશ્રમમાં એક સર્પ હતો. બે મત મતાંતરો છે અને બે મત મતાંતરો એવા છે, કોઈક એમ કહે છે સર્પ જીવતો હતો, કોઈક એમ કહે છે સર્પ મરેલો હતો, પણ મને ખ્યાલ છે ત્યાં સુધી સર્પ જીવતો હતો. ઈ સર્પ જીવતો હતો અને અહીંયા પરીક્ષિત મારા માલિકને કાંઈક કરે ઈ મારે જોઈ શકાય નહીં, એટલે સર્પે પોતાનું માથું પછાડી પછાડી અને ત્યાં ત્યાં એનો જીવ કાઢી નાખ્યો. એટલે એ મરેલા સર્પને પરીક્ષિતે બાણના ફળાથી લઈ અને શ્રમિક ઋષિના ગળામાં પહેરાવ્યો છે. શ્રમિક ઋષિ તો ધ્યાનમાં છે, ભજનમાં લીન છે, એને તો કોઈ ફૂલની માળા પહેરાવે તોય ભલે અને કોઈ પુષ્પની માળા પહેરાવે તોય ભલે, કોઈ સર્પની માળા પહેરાવી તોય અહીંયા એને ખબર નથી. કોઈ કે આવી અને શૃંગી ઋષિ ધૂનામાં સ્નાન કરે છે, એને આવીને સમાચાર આપ્યા કે તારા પિતાના ગળામાં કોઈ કે સર્પ મરેલા સર્પની માળા પહેરાવી છે. અન શૃંગી ઋષિ ક્રોધાયમાન થયા છે, હાથમાં જળની અંજલિ લીધી, દર્ભનો સ્પર્શ કરાવ્યો અને બ્રાહ્મણના મુખારવિંદમાંથી શાપ નીકળી ગયો છે. સપ્તમો હને, જેણે મારા પિતાના ગળામાં સર્પની માળા પહેરાવી હશે એ જ તક્ષક, એ જ સર્પ તેને સાતમે દિવસે એને દંશ દેશે અને એનું અકાળે મૃત્યુ થશે.
શાપ નીકળી ગયો છે. શૃંગી ઋષિ રડતા રડતા આવે છે અને જોયું તો પિતાના ગળામાં સર્પની માળા પહેરાવી છે. વધારે એ રડવા લાગ્યા. શ્રમિક ઋષિએ આંખ ખોલી અને જોયે તો પોતાનું સંતાન રડે છે. પૂછ્યું, શા માટે રડે છે બેટા? અરે પિતાજી, તમારા ગળામાં કોઈ કે સર્પની માળા પહેરાવી છે અને મેં એને શાપ આપ્યો છે, સપ્તમો હની. એને સાતમે દિવસે તક્ષક દંશ દેશે. ત્રમિક ઋષિએ આંખ બંધ કરીને જોયું કોણ આવ્યું હતું, કોણે કર્યું, બધું દેખાણું. શૃંગી ઋષિને ઠપકો આપે છે કે બેટા, એને ભૂખે અને તરસે પીડાયેલો હતો, એને આ કર્મ કર્યું છે. બેટા, આ ખાલી ગળામાં એને સર્પની માળા નાખી તો એને એટલો મોટો શાપ ન અપા. અરે બેટા જા, તો એને જઈ અને સમાચાર આપ. શૃંગી ઋષિ કહે કે હું જઈશ નહીં, અને એક સેવકને આ મોકલ્યો છે, ઋષિબાળને મોકલ્યો. આ બાજુ પરીક્ષિત આવે છે. અધર્મનો મુગટ, સોનાનો મુગટ જ્યાં ઉતાર્યો ને ત્યાં તો એને પસ્તાવો થયો છે. આ પસ્તાવો વિપુલ ઝરણું આસમાનેથી ઉતર્યું છે. પાપીઓ એમાં ડૂબકી મારી અને પુણ્યશાળી બને છે. તમને પસ્તાવો થવો જોઈએ. તમારાથી ન કરવાનું કર્મ થઈ ગયું હોય તો તમને પસ્તાવો થવો જોઈએ. અને પસ્તાવો કરી અને વળી પાછું ઈ કર્મ ન કરો એ બોલીએ પસ્તાવો થવો જોઈએ. પરીક્ષિતને પસ્તાવો થયો છે. ડોંગરેજી બાપાએ પસ્તાવા માટેનું એક આપણને રસ્તો આપ્યો છે. દાખલા તરીકે આપણાથી કોઈને ખબર ન હોય એમ આપણાથી એકાદી ભૂલ થઈ ગઈ હોય તો એ ભૂલનું પ્રાયશ્ચિત છે ગાયને પેલા જવ ખવડાવવાના, અને એ ગાયને જવ ખવડાવી પછી ગાયના ગૌ છાણ.